છે. અને મિત્રો, જ્યારે ભૂતિયાને ખબર પડી કે રાજાનો તેજસ્વી ઘોડો ભાગી ગયો છે અને તેણે આજ દિવસ સુધી કોઈને સવારી પણ કરવા નથી દીધી, ત્યારે ભૂતિયો એ ઘોડાની સવારી કરી અને વશમાં કરી અને ગામમાં લાવે છે. અને જ્યારે ભૂતિયો આ ઘોડાને લઈ અને વેલા બાપાની સમક્ષ આવ્યો, ત્યારે વેલા બાપાને પણ આ ઘોડો ખૂબ જ ગમી જાય છે અને તેઓ પણ આ ઘોડાની સવારી કરે છે અને ઘોડાને લઈ અને ભાગતા ભાગતા ગામની બહાર નીકળી જાય છે. અને એવા જ સમયે મહારાજના સિપાહીઓ પણ આ ઘોડાને ખોળતા ખોળતા જઈ રહ્યા હોય છે અને તેમને આ વેલા બાપા દેખાય છે. એટલે સિપાહીઓની ટુકડી આ વેલા બાપાને ઘેરી લે છે અને કહે છે કે હે ડોસા, આ ઘોડો તને ક્યાંથી મળ્યો? અને ત્યારે વેલા બાપા કહે છે કે ભાઈ, આ તો મારો ઘોડો છે અને ઘણા વર્ષોથી આ મારી પાસે જ છે. અને ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે હે મૂર્ખ ડોસા, આ ઘોડાના પગમાં અમારા મહારાજના ઘોડાની નિશાની છે અને આ અમારા મહારાજનો સૌથી પ્રિય ઘોડો છે અને તેના ઉપર આજ દિવસ સુધી કોઈ પણ સવાર સવારી કરી નથી શક્યા, તો પછી તે આ ઘોડા ઉપર સવારી કેવી રીતે કરી? અને અમારા મહારાજે આ ઘોડા ઉપર સવારી કરવા માટે આ મસ્તીખોર આટલો બધો શાંત ક્યારેય જોયો જ નથી. તો હે ડોસા, સાચું બોલ, આ ઘોડાને તે એવું તો શું કર્યું કે આ ઘોડાએ તને સવારી કરવા દીધી છે? ત્યારે પેલા વેલા બાપા કહે છે કે આ ઘોડો રહ્યો ને એ તમારા જેવા પાપીઓની સાથે રહેવા નથી માંગતો, કેમ કે તમે બધા પાપી અને કપટી છો અને પહેલા તો તમને એ પણ નથી ખબર કે મોટા માણસ સાથે કેવી રીતે વાત કરાય. અને આટલી વાત કરતાની સાથે તો ત્યાં એક બીજા સૈનિકોની ટુકડી આવે છે અને હવે તો વેલા બાપા બરોબર ફસાણા છે અને તેમણે આ સિપાહીઓએ ભાલા અને તલવારો આડી રાખી અને રોકી નાખ્યા છે. અને ત્યારે આ ઘોડાના કાનમાં ભૂતિયાએ કહેલા શબ્દો યાદ આવ્યા કે આ આપણા વેલા દાદા છે અને તેમની સંભાળ રાખજે. એટલે ઘોડાએ તેના બંને પગેથી લાત મારવાનું શરૂ કર્યું અને એક એક સિપાહીઓને ઘાયલ કરવાનું ચાલુ કર્યું. અને ત્યારે બધા સિપાહીઓ એકી સાથે ઘોડા ઉપર તૂટી પડે છે. ત્યારે વેલા બાપાને બચાવી અને સુરક્ષિત સ્થાન ઉપર લઈ જવા માટે આ ઘોડો લાંબી છલાંગ લગાવે છે અને જેવી લાંબી છલાંગ લગાવીને ત્યાં તો વેલા બાપાના હાથમાંથી ઘોડાને પકડેલી લગામ છૂટી ગઈ અને ઘોડા પરથી વેલા બાપા ધડામ કરતા નીચે પડ્યા. અને જ્યારે આ વેલા બાપાને આમ પટકાતા જોઈ અને બધા સિપાહીઓ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અલ્યા ડોસા, એક તો તું ખરી પડવા આવેલું પીળું પાન છે, તો આવા મહારાજાઓના શોખ કરવાની તારે શી જરૂર હતી? જો પટકાણો ને બરોબરનો. અને જ્યારે વેલા બાપા આમ નીચે પડી ગયા ને ત્યારે ભાગી રહેલો ઘોડો પણ વેલા બાપાને મૂકી અને ક્યાંય જતો નથી અને એ પણ ત્યાં જ પાછો આવે છે. અને ત્યારે એક સિપાહી બોલ્યો કે આ બંનેને બંદી બનાવી લ્યો અને આપણા મહારાજની સમક્ષ હાજર કરીએ, જેથી મહારાજ આપણને ઇનામ આપશે અને આ ડોસાને ફાંસીના માચડે ચડાવશે. અને આમ વિચારી અને જ્યારે વેલા બાપાને બંદી બનાવ્યા ત્યારે આ ઘોડો પણ જાણે પોતાના માલિક માટે બલિદાન આપતો હોય ને એમ બંદી બની જાય છે. અને પછી તો બંનેને સંધ્યા ટાણે રાજાના મહેલમાં લઈ જવામાં આવે છે. અને જ્યારે સંધ્યા ટાણે આમ પોતાના મનપસંદ ઘોડાને પાછો આવતો જોઈ અને મહારાજને હરખનો કોઈ પાર રહેતો નથી. અને મહારાજ કહે છે કે અલ્યા, ક્યાંથી પકડ્યો આને? આ તો મસ્તીખોર ઘોડો છે અને આ વૃદ્ધ દાદાને કેમ બંદી બનાવીને અહીં લાવ્યા છો? અને ત્યારે એક સિપાહી બોલ્યો કે મહારાજ, આ તો ખૂબ જ મોટો અપરાધી છે અને તેણે એવો અપરાધ કર્યો છે કે તમે એને ક્યારે ક્ષમા પણ નહીં કરો. ત્યારે મહારાજ કહે છે કે પણ મને જણાવો તો ખરા કે આ વૃદ્ધ દાદાએ શું અપરાધ કર્યો છે? કે મહારાજ, આ તમારો અશ્વ રહ્યો ને, એના ઉપર તમારા સિવાય કોઈ સવારી કરી શકે ખરો? કે ના. તો કે મહારાજ, આ વૃદ્ધ ડોસાએ ઘોડા ઉપર બેસી અને સવારી કરી હતી અને સવારી કરીને આવતો હતો. અને જ્યારે આમ સિપાહીઓએ આટલી વાત મહારાજને કરીને ત્યાં તો મહારાજ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા. અરે રે મૂર્ખાઓ, ખોટું બોલવાની પણ કાંઈક હદ હોય. અને આ ઘોડાએ આજ દિવસ સુધી મને સવારી કરવા દીધી નથી અને ગામ પરગામથી આવેલા ઘોડે સવારોએ પણ આ ઘોડા ઉપર સવારી નથી કરી શક્યા, તો પછી આ માય કાંગલી દાદાએ કેવી રીતે સવારી કરી? હું આ વાત માનવા તૈયાર જ નથી. કે મહારાજ, અમે પુરાવો આપીએ તો માનશો? કે હા. અને ત્યારે સિપાહીઓએ વેલા બાપાને કહ્યું કે હે ડોસા, કે આ ઘોડા ઉપર સવારી કરી બતાવ. અને ત્યારે વેલા બાપા જેવા ઘોડા પાસે ગયા ને ત્યાં તો પેલો ઘોડો શાંત થઈ ગયો અને વેલા બાપા ફટાક કરતા ઘોડા ઉપર ચડી ગયા. અને મહારાજ આ જોઈને આશ્ચર્યમાં પડી ગયા કે આ દાદા આટલી સરળતાથી કેવી રીતે આ ઘોડાની ઉપર સવાર થઈ ગયા. અને પછી રાજાને પણ મોહ જાગ્યો અને વેલા બાપાને નીચે ઉતાર્યા અને પછી પાછા મહારાજ જેવા ઘોડાની ઉપર સવારી કરવા ગયા ને ત્યાં તો ઘોડાએ પાછો તેનો જ સ્વભાવ દેખાડ્યો અને મહારાજ જેવા સવારી કરવા ઉપર ચડે ને એ પહેલા જ ધરતી ઉપર ધડામ કરતા પછાડ્યા. અને મહારાજ બધા જ દરબારીઓની સામે નીચે પટકાણા ને ત્યાં તો તેમને ખૂબ જ વહમું લાગ્યું અને ગુસ્સામાં આવી જાય છે અને હુકમ કરે છે કે જાઓ સિપાહીઓ, આ ડોસાને જેલમાં પૂરી નાખો અને આ અશ્વને પણ બાંધી અને ઢોર માર મારો, જેથી રાજા અને રંકમાં તે ફરક સમજે.
અને પછી તો વેલા બાપાને બંદી બનાવી અને તેમને એક અંધારી કોટડીમાં પૂરી નાખવામાં આવ્યા છે. અને જ્યારે આ બાજુ વેલા બાપાની રાહ જોઈને બેઠેલો ભૂતિયો એકલો એકલો વેલા બાપાની ચિંતા કરે કે મારા દાદા હજી સુધી ઘરે કેમ નથી આવ્યા અને એમને આ ઘોડો ક્યાં લઈને ભાગી ગયો હશે. અને આમ વિચારી અને વેલા બાપાની ચિંતા કરતો કરતો ભૂતિયો ગામની શેરીએ નીકળ્યો છે. અને ચાલતો ચાલતો જ્યારે ગામના પાદરે આવ્યો ત્યારે જીવણ અને મુખી બાપા બેઠા હતા અને તેમની પાસે જઈ અને ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, તમે ક્યાંય વેલા બાપાને જોયા? કે હા, જોયા હતા, અહીંયાથી નીકળ્યા હતા અને ભૂતિયા તળાવ સામું જઈ રહ્યા હતા અને બંદૂકની ગોળી છૂટી હોય ને એટલી રફતારમાં તેઓ અહીંયાથી નીકળ્યા હતા અને હજી સુધી પાછા તો આવ્યા જ નથી. અને ત્યારે વેલા બાપાની ચિંતા કરતો એ ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, મારા દાદા હજી સુધી ઘરે આવ્યા નથી, તો ચાલો આપણે તેમને ગોતવા જઈએ. અને ત્યારે મુખી બાપા કહે છે કે ચાલ ભૂતિયા, હું તારી સાથે આવું છું. અને આમ બંને જણા વેલા બાપાને શોધવા નીકળ્યા છે, પણ તેમને ક્યાંય પણ વેલા બાપા મળ્યા નથી. એટલે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, મારા દાદા ક્યાં ગયા હશે? કે ભૂતિયા, તું તો કહેતો હતો કે મારા દાદાનો હવે ગામમાં વટ પડશે, તો પાડી રહ્યા વટ. કે હે મુખી બાપા, હવે આવા ટાણે આવા કવેણ ના બોલો, હાલમાં મારું મગજ કામ કરતું નથી અને તમારે હાલમાં મારા દાદાને શોધવામાં મદદ કરવાની છે, બીજી બધી વાતો કરશો નહીં. અને આમ વાતો કરતા કરતા મુખી બાપા જઈ રહ્યા હોય છે અને ત્યાં જ રસ્તામાં તેમને એક કઠિયારો મળે છે. અને ત્યારે આ કઠિયારાને જોઈ અને મુખી બાપા પૂછે છે કે ભાઈ, તે આ બાજુ કોઈ દાદાને ઘોડો લઈ અને જતા જોયા હતા? અને ત્યારે કઠિયારો કહે છે કે હા, જોયા તો હતા અને એમને જોવામાં ને જોવામાં મારે આ લાકડા કાપવામાં પણ આજે મોડું થઈ ગયું છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે ક્યાં જોયા હતા? કે ભાઈ, મેં એમને જોયા તો હતા, પણ તમે એમના શું થાવ છો? કે હું એમનો દીકરો છું અને આ અમારા ગામના મુખી બાપા છે અને મારા દાદા ઘોડાને લઈ અને ક્યાંક નીકળી ગયા છે, પણ હજી સુધી તેઓ પાછા આવ્યા નથી, એટલે મને એમની ચિંતા થાય છે, માટે હું અને આ મુખી બાપા એમને શોધવા નીકળ્યા છીએ. અને ત્યારે પેલો કઠિયારો કહે છે કે તો હવે તમારા દાદાને ભૂલી જાઓ, તેઓ હવે ઘરે નહીં આવી શકે. અને ત્યારે ભૂતિયો કહે છે કે કેમ, શું થયું છે એમની સાથે? અને ત્યારે પેલો કઠિયારો કહે છે કે તમારા દાદાને મહારાજના સિપાહીઓ બંદી બનાવી અને લઈ ગયા છે અને એ ઘોડાને પણ તેમની સાથે લઈ ગયા છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ મારા દાદાને માર્યા તો ન હતા ને? કે ના, માર્યા તો ન હતા, પણ પેલો ઘોડો ગજબનો હતો એ તો તમારા દાદાની રક્ષા કરતો હતો અને જેટલી ઘડા તમારા દાદા એ ઘોડા ઉપર હતા ને ત્યાં સુધી ઘોડાએ ખૂબ જ સૈનિકોને માર્યા, પણ જ્યારે તમારા દાદા ઘોડા પરથી નીચે પડી ગયા ને પછી તેમને બંદી બનાવવામાં આવ્યા અને જેમ એ દાદાને બંદી બનાવ્યા ને ત્યાં તો પેલો ઘોડો પણ પોતાના સવારને વશમાં જોઈ અને પોતે પણ ચૂપચાપ થઈ જાય છે અને ત્યાં જ ઊભો રહી જાય છે, શાંત પડી જાય છે. અને આજે તો આ દ્રશ્ય જોવામાં ને જોવામાં મારે પણ લાકડા કાપવામાં મોડું થઈ ગયું અને હું પણ આજે મોડો પડ્યો છું. અને જ્યારે ભૂતિયાએ આ કઠિયારાની આટલી વાત સાંભળીને ત્યાં તો ભૂતિયાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને પોતાની આંખો ગુસ્સાથી લાલ લાલ થઈ ગઈ છે અને પોતે જાણે આખા રાજ્યને એકલો જ ભરખી જાય ને એવા એના હાલ થઈ ગયા છે. અને ત્યારે મુખી બાપા મનમાં વિચાર કરે છે કે આ ભૂતિયો જો રાજ્યમાં જશે તો હાહાકાર મચાવશે, માટે તેને રોકવો પડશે. અને આમ વિચારી મુખી બાપા ભૂતિયાને કહે છે કે હે ભૂતિયા, તું ક્યાં જાય છે? કે મારા દાદાને બચાવવા. કે ભૂતિયા, ત્યારે ત્યાં જવાની કોઈ જરૂર નથી, કેમ કે પહેલાં પણ તું એ રાજ્યમાં ગયો હતો અને કાળો કહેર વર્તાવ્યો હતો અને આજે ફરી જઈશ ને તો તને રાજા ઓળખી જશે અને તને જોતા જ બધાની વચ્ચે કહી દેશે કે આ કોઈ બાળક નથી પણ બાબરો ભૂત છે. અને જ્યારે મુખી બાપાના મોઢે આ સચ્ચાઈ જાણી અને ભૂતિયો ચોંકી ગયો કે તમને કોણે કહ્યું કે હું માણસ નથી અને ભૂતિયો છું? અને ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, એ દિવસે તે વેલા બાપાને તારું અસલી સ્વરૂપ દેખાડ્યું હતું ને ત્યારે હું પણ ત્યાં હાજર જ હતો અને દૂરથી બધું જોઈ રહ્યો હતો, પણ મારે તમને કાંઈ કહેવું ન હતું અને તું ચિંતા કરીશ નહીં, મને તો ક્યારની પણ ખબર છે, પણ હું તમારા આ રાજને હજી વેલા બાપાને પણ કહ્યું નથી, માટે કહું છું કે તું ત્યાં જઈશ નહીં, નહીતર તું એક વખત ત્યાં ફસાઈ ગયો હતો અને બીજી વાર જઈશ ને તો આ વખતે તને કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હું ત્યાં ના જઉં તો મારા દાદાને બચાવશે કોણ? અને ત્યારે ભૂતિયો ત્યાં માથું પકડીને ઊભો છે, કેમ કે આજે તે પોતે તો જઈ શકતો નથી અને તેના દાદાને બચાવી શકે એમ નથી. તો મિત્રો, હવે વેલા બાપાને કોણ બચાવશે અને એ કાળ કોટરીમાં પડેલા વેલા બાપા હવે શું કરી શકશે? તો મિત્રો, આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, ત્યાં સુધી તમે અમારી